જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે NSP Scholarship Yojana 2024 વિશે ચર્ચા કરવાના છીએ. હવે NSP Scholarship યોજના શું છે? તો રાષ્ટ્રીય શિષ્યવૃત્તિ પોર્ટલ દ્વારા આર્થિક રીતે પછાત વર્ગના તેજસ્વી વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવા માટે 75,000 રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ છે આપવામાં આવે છે. હવે આ યોજનાના શ્રેણીની આપણે વાત કરીએ તો આની અંદર લઘુમતી બાબતોનું મંત્રાલય, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ઉચ્ચ શિક્ષણ વિભાગ, શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ, ત્યારબાદ વિકલાંગ વ્યક્તિઓના સશક્તિકરણ વિભાગ, શ્રમ અને રોજગાર મંત્રાલય, નોર્થ ઈસ્ટ કાઉન્સિલ, ગૃહ મંત્રાલય, રેલવે મંત્રાલય, All India Council for Technical Education, આટલા શિષ્યવૃત્તિ છે એને આની અંદર આવરી લેવામાં આવી છે. આની અંદર મહત્વની વાત એ છે કે અરજી કોણ કરી શકે છે? તો આની અંદર અરજી કરવા માટે ભારતીય નાગરિક હોવો જોઈએ, ધોરણ 10 અને 12ની અંદર ઓછામાં ઓછા 60% ગુણ સાથે પાસ થયેલું હોવું જોઈએ. ત્યારબાદ કુટુંબની જે વાર્ષિક આવક છે એ 8 લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. માન્ય કોલેજ અથવા તો યુનિવર્સિટીની અંદર પૂર્ણ સમયના સમયગાળાની અંદર અભ્યાસ કરવા માટે નોંધાયેલો હોવો જોઈએ. આની અંદર આપણે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો લાયકાત પરીક્ષાના માર્કશીટની નકલ, ત્યારબાદ વિદ્યાર્થીઓના વાલીના આવકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, ત્યારબાદ નિવાસ પ્રમાણપત્ર, સંસ્થાનું બોનોફાઇડ પ્રમાણપત્ર અને આધાર કાર્ડ. આટલા જે ડોક્યુમેન્ટ હોય છે આની અંદર પુરાવા સ્વરૂપે આપવાના હોય છે. આની અંદર અરજી કરવાની આપણે વાત કરીએ તો આ જે છે એ સત્તાવાર વેબસાઇટ છે https://scholarship.gov.in. આની અંદર તમારે આ જે પોર્ટલ છે એની મુલાકાત લેવાની છે. ત્યારબાદ આની અંદર એક ન્યૂ રજિસ્ટ્રેશન આપેલું છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે અને ત્યારબાદ તમારી વિગતો છે એ દાખલ કરી અને અકાઉન્ટ છે એ ક્રિએટ કરવાનું છે. તમારા અકાઉન્ટની અંદર લોગિન કરવાનું છે અને એપ્લાય ફોર સ્કોલરશીપનો જે ઓપ્શન આવે એના મદદથી તમે સ્કોલરશીપ માટે એપ્લિકેશન છે એ કરી શકો છો. આની અંદર તમારે NSP Scholarship 2024 છે એ પસંદ કરવાનું છે. ત્યારબાદ જે અરજી પૂર્વ છે એ કાળજીપૂર્વક ભરી લેવાની છે અને જરૂરી દસ્તાવેજો જે માગેલા છે એ આની અંદર અપલોડ કરી દેવાના છે. ત્યારબાદ ફોર્મને સબમિટ કરી દેવાનું છે અને તમારો એક એપ્લિકેશન નંબર છે એ જનરેટ થઈ જશે. ત્યારબાદ તમારે જે એપ્લિકેશન છે એની પ્રિન્ટ આઉટ પણ લઈ લેવાની છે. હવે આ તમે જોશો તો National Scholarship Portal છે એની આ એક સત્તાવાર વેબસાઇટ છે એ આવેલી છે. આની મદદથી અહીંયા પર ન્યૂ રજિસ્ટ્રેશન આપેલું છે, ત્યાંથી તમે નવું જે રજિસ્ટ્રેશન છે એ કરી શકો છો અને application submission for the annual year 23 અને 24 પણ અહીંયા આપેલું છે. તો જેવી રીતે વર્ષોની એપ્લિકેશન ઓપન થાય એવી રીતે અહીંયા પર બધી નોટિફિકેશન્સ છે એ આવતી જાય છે.
ત્યારબાદ અહીંયા તમે એપ્લિકન્ટ કોર્નરની અંદર જોઈ શકો છો, ફ્રેશ એપ્લિકેશન્સની અંદર જવાનું છે. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર અને ઓટીપીની મદદથી તમે અકાઉન્ટ છે એ ક્રિએટ કરી શકો છો. અને અકાઉન્ટ ક્રિએટ થયા બાદ વિદ્યાર્થીઓની જે બેઝિક્સ ડિટેલ્સ છે એ પૂછવામાં આવે છે અને ત્યારબાદ એમને માર્કશીટ અને બીજા જે ડોક્યુમેન્ટ્સ છે એ અપલોડ કરી અને આની અંદર તમે તમારી એપ્લિકેશન છે એ સબમિટ કરી શકો છો. જો તમે આની અંદર એલિજિબલ હોય તો આમાં વિદ્યાર્થીઓને 75,000 રૂપિયાની સ્કોલરશીપ છે એ આપવામાં આવે છે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો, એટલે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ છે એ આ સ્કોલરશીપનો લાભ લઈ શકે.